હારે દાણ માગે કાનુડો દાણ માગે, હારે એની મુરલીમાં વેણુ રસ વાગે, કાનુડો દાણ માગે. હારે કાન કાનુડાના કાનમાં છે મોતી, હારે હું તો આડે ઘૂંઘટડે જોતી, કાનુડો દાણ માગે. હારે કાન કૈયા રે મુલકનું છો રાજા, હારે તારી સંગે ગોવાળિયા જાજા, કાનુડો દાણ માગે. હારે કાન કૈયા મુલકનું છો દાણી, હારે મારી નવરંગ ચૂંદડી તાણી, કાનુડો દાણ માગે. હારે કાન નથી રે સાકર કે નથી મેવા, હારે ખાટી છાસમાં શું બેઠો લેવા, કાનુડો દાણ માગે. હારે કાન ઊભો જમનાજીના તીરે, હારે એમાં કોણ જીતે ને કોણ હારે, કાનુડો દાણ માગે. હારે મહેતા નરસિંહના સ્વામીએ સાંભળા, હારે અમને રંગે રમાડેલ રાસ, કાનુડો દાણ માગે. હારે દાણ માગે કાનુડો દાણ માગે, હારે એની મુરલીમાં વેણુ રસ વાગે, કાનુડો દાણ માગે.